હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે છે દશેરા, નવ નોરતા પૂરા થઈ ગયા છે. તો અત્યારે વાગ્યા છે સાંજના નવ અને અમારે ત્યાં આજે માતાજીની વિદાય છે, એટલે કે બધાએ આજે ગરબો મૂકવા જવાનું છે મંદિરે. તો જુઓ, કેસુ થોડીક રેડી થાય છે અને અમે હમણાં નીચે જવાના છીએ. અમારા ગાર્ડનમાં બધાએ ભેગું થવાનું છે અને માતાજીની આરાધના કરી અને પછી માતાજીનો ગરબો મૂકવા જવાનું છે. તો ચાલો, કેસુ નીચે જતી રહી હતી અને હવે હું નીચે જાઉં છું. તો આરતી શરૂ થઈ ગઈ છે, જુઓ. ચાલો તમને માતાજીની આરતીના નજીકથી દર્શન કરાવું. તો બસ આવી રીતે આ માતાજીની આરતી શરૂ છે અને મારે થોડું લેટ થઈ ગયું હતું આવવામાં. તો આજે દશેરા છે, તો આજે માતાજી વિદાય લેવાના છે. તો બધા જ ભક્તો આજે નીચે ઉતરી ગયા છે અને અમારી રેસિડેન્સીમાં ખૂબ બધાયને આસ્થા છે અને અમારી રેસિડેન્સીનું નામ પણ આસ્થા છે. તો જુઓ, બસ આવી રીતે માતાજીનો નાનો એવો હવન કર્યો છે. જે માતાજીનું શ્રીફળ હતું નવ દિવસ મૂકેલું માતાજીની આગળ, તેનો આ હવન કરેલો છે શ્રીફળનો. તો આવી રીતે બધા જ નીચે ઉતરી ગયા હતા અને માતાજી માતાજીની આરાધના કરવા નીચે બેસી ગયા હતા. જુઓ, આવી રીતે બધા જ છોકરા અને બધા જ નીચે ઉતરી ગયા છે અને ખૂબ શ્રદ્ધાથી માતાજીની આરાધના કરે છે. તો આવી રીતે માતાજીની વસમી વિદાય બધાને ખૂબ ઓલી લાગતી હતી, કારણ કે નવ દિવસ સુધી આપણે માતાજીના ગરબા લીધા અને આજે એકદમ સુનકાર થઈ જવાનો છે. તો આવી રીતે આરાધના કરી અને પછી જે માતાજીની આગળ ગરબો મૂકેલો હતો તે ગરબો શિરે લઈ, માથે લઈ અને થોડા અમે ગરબા લીધા. અને ચાલો તમને હવે પછી આગળ જે ગરબા લીધા તે બતાવું છું. અને હવે જુઓ, આવી રીતે જે કુંવારક્યા છોકરી હતી તેને માથે ગરબો લીધો છે અને ગરબો શિરે લઈ અને અમે માતાજીના ગરબા લીધા અને પછી ગરબો મૂકવા જવાનું છે. તો જુઓ, બધા જ લાઈનમાં ગોઠવાઈ ગયા છે ગરબા લેવા અને મસ્ત નવ દિવસ માતાજીના ગરબા લીધા હતા અને આજે દશેરાના દિવસે પણ ગરબાનું આયોજન અમારે કરેલું છે. તો માતાજીના ગરબા ગાઈ અને પછી જવાનું છે અમારી બાજુના મંદિરમાં ગરબો મૂકવા માટે.
તો હમણાં તો આવું ચાલ્યા કરતું હતું. ગણપતિ હતા થોડાક દિવસ તો ખૂબ આનંદ આવતો હતો અને થોડો સમય ગયો ત્યાં નવરાત્રિ આવી તો ખૂબ મજા પડી. નવ દિવસ ક્યાં જતા રહ્યા ખબર જ નહીં પડી અને ગરબા લેવાની ખૂબ મજા આવતી હતી. તો આવી રીતે માતાજીના ગરબા લેવાનું મળી જાય તો છોકરાને ખૂબ મજા પડે છે અને આનંદ પણ આવે છે. તો બસ આવી રીતે પછી અમે ગરબો મૂકવા ચાલ્યા. તો કેવો લાગ્યો તમને આ વીડિયો ફ્રેન્ડ? જો સારો લાગ્યો હોય તો વિડીયાને લાઈક અને શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.